આમ તો શ્રીમદ ભાગવતમાં એક વ્યવસ્થા છે, માણસનું મૃત્યુ ના આવે એવી વ્યવસ્થા છે, માણસ મરે જ નહીં એવી વ્યવસ્થા છે. આ આ વ્યવસ્થા કેવલ સનાતન ધર્મમાં મળશે. બાકી તમે કોઈ પણ ધર્મનો અભ્યાસ કરો, આ વ્યવસ્થા નહીં મળે કે જે માણસ મરે જ નહીં, મૃત્યુ જ ન પામે. આ વ્યવસ્થા બહુ સુંદર વ્યવસ્થા. મહામૃત્યુમાંથી અમૃત સમીપ. હા, અમૃત એટલે પેલું પીવાની વસ્તુ એ નહીં, અમૃત એટલે અમૃત, જ્યાં મૃત્યુ નથી. તે અમૃતનો મૂળ અર્થ આ નીકળે છે. હા, હું અમરેલીમાં કથા કર, અમૃતનો સમાન અર્થ છે અમરેલી, જે મરેલી નહીં તે. હા, અમૃત જે મૃત્યુ, જ્યાં મૃત્યુ નથી. અને આપણો પેલો મૃત્યુંજય મંત્ર પણ એ જ કહે છે ને, ઉર્વા રૂકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. ઉર્વારુક એટલે આ વ્યવસ્થા, માણસ મરે જ નહીં. સમયરૂપી સર્પ ભલે માણસને, પણ વ્યક્તિ જ્યારે આ જાણી લે પરમ તત્વને કે એ પરમ તત્વ અને હું બે જુદા નથી, હું શરીર નથી, હું આત્મા છું, આ જ્યારે ખબર પડે ત્યારે મૃત્યુ ટળે છે. પછી મૃત્યુ તો શરીરનું થાય, આત્મા તો ક્યારેય મરતો નથી. અને હું શરીર છું નહીં, હું આત્મા છું. મેં તમને હમણાં જ કહ્યું કે પેલા દાદા ગુજરી ગયા છે, પછી હવે એ બોલી બોલતા નથી, તો અત્યાર સુધી બોલતો તો એ કોણ હતો? ગુજરી ગયા પછી આત્મા નીકળી ગયા પછી બોલતા નથી, તો તો પછી એ બોલતા નથી, ઓલો નીકળી ગયો એ જ બોલતો હતો ને, જે વયો ગયો એ જ બોલતો હતો. તો એ આપણું મૂળ રૂપ એ છે. તો એ મૂળ રૂપને જ્યારે માણસ જાણી લે પછી મૃત્યુ ક્યાં છે? હા, તો એ સૌથી મોટો ફાયદો કે માણસ કાળને જીતી શકે. અને શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલૌ કિરેણ ભાષિતમ, કળયુગમાં કિરણ છે. અને અથવા તો આ સંસારના ઉપર કરુણા કરવા માટે ભગવાન શુકદેવજી આ કથા કળયુગના લોકો માટે કરી છે. હા, કલૌ કિરણ.
એ તસ્માદ પરમ કિંચિન મનઃ શુદ્ધ્યય ન વિદ્યતે. સુતપુરાણી કહે છે, મનની શુદ્ધિ માટે આવું શાસ્ત્ર મેં સાંભળ્યું જ નથી, મેં ક્યાંય જાણ્યું જ નથી. મને મને Bhagavt સિવાય મનની શુદ્ધિ માટેનું કોઈ શાસ્ત્ર દેખાતું જ નથી. અને આવું આવી કથા, આવું શાસ્ત્ર જન્માંતરે ભવિત પુણ્યમ તદા bhagvatam લભે. એકાદ જન્મના નહીં પણ ઘણા બધા જન્મના પુણ્ય જ્યારે માણસના ભેગા થાય ત્યારે આ કથા માણસ સાંભળી શકે, આ કથાનું પઠન પાઠન કરી શકે, આ કથા બેસાડી શકે, આ કથા કરાવી શકે. આ ભાગવત એમનામ ઘરે નથી આવતું, અથવા તો ભાગવતમાં એમનામ અવાતું પણ નથી. એના માટે પુણ્ય જોઈએ. ભાગવતમાં લખ્યું જન્માંતરે, એકાદ જન્મના નહીં ઘણા બધા જન્મના પુણ્ય હોય ત્યારે આ વસ્તુ બને છે. કથા તો બધાએ સાંભળવી છે. કથા કથાનો કોને વિરોધ? કથા બધાને ગમે, કથા બધાને પ્યારી લાગે, પણ બધાને એવી અનુકૂળતા નથી હોતી કે કથા રોજ સાંભળી શકે. ઘણી બધી વિડંબણાઓમાં માણસ અટવાયો છે, એટલે કથા આમ આમ નક્કી કરે કે મારે કથા સાંભળવા જવું છે, બહાર નીકળે ત્યાં મહેમાન સામા મળે, એટલે પાછો ફેર્યા વગર છૂટકો નહીં. એટલે આવા ઘણા બધા આવરણો માણસને આવી જાય, માણસ કથા મંડપ સુધી પહોંચી શકતો નથી. એ તો જ્યારે ભાગવતમાં લખ્યું છે જન્માંતરે ભવેત પુણ્યમ, ઘણા બધા જન્મના પુણ્ય જ્યારે ભેગા થાય ત્યારે જ માણસ કથા મંડપ સુધી પહોંચી શકે.